વલસાડના પારનેરા ડુંગર ઉપર આવેલ માતાજીના મંદિરમાંથી ચાંદીનું સિંહાસન અને મુકુટની ચોરી થઈ. ચોરીની ઘટનાને અંજામ આપનાર ચોર CCTV કેમેરામાં કેદ. વલસાડના ઐતિહાસિક એવા પારનેરા ડુંગર પર વિરાજેલા માતાજીના મંદિરમાંથી મોડી રાત્રે મંદિરોના દરવાજા તોડી અંદર પ્રવેશી માતાજીના સિંહાસન અને ચાંદીના મુગટ મળીને અંદાજે 12 કિલો ચાંદીની ચોરી થવાની ઘટના બનતા ટ્રસ્ટીઓ તેમજ મંદિરના સભ્યો દોડી ગયા હતા. જે અંગે વલસાડ રૂરલ પોલીસને જાણ કરતા ડોગ સ્ક્વોડની ટીમ સાથે દોડી જઈ CCTV footage મેળવી ચોરટાઓનું પગેરું મેળવવા માટે તજવીજ હાથ ધરી છે. વલસાડ તાલુકાના પારનેરા ગામે આવેલા ઐતિહાસિક એવા પારનેરા ડુંગર પર વિરાજેલા શ્રી ચંડિકા, શ્રી અંબિકા અને શ્રી નવદુર્ગા માતા, શ્રી કાળી માતાજીના મંદિર અને શિવ મંદિર આવેલા છે. મંદિરોમાં દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે પારનેરા ડુંગર પર આવેલા તમામ મંદિરોમાં ગઈકાલે મોડી રાત્રે ચોરટાઓએ મંદિરનો દરવાજો તોડી મંદિરની અંદર પ્રવેશ કરી માતાજીનો ચાંદીનો સિંહાસન અને ચાંદીનો મુકટ મળીને અંદાજે 12 કિલોની ચાંદીની ચોરી કરી જવાની ઘટના બની હતી. ત્યારે આજરોજ સવારે આરતી કરવા માટે પૂજારી તેમજ ભક્તો જતા જોયું તો ચોરી થયાનો અણસાર આવતા તેમણે મંદિરના ટ્રસ્ટીને જાણ કરી હતી. મંદિરના ટ્રસ્ટીઓએ તાત્કાલિક વલસાડ રૂરલ પોલીસને જાણ કરતા પોલીસની ટીમ અને ડોગ સ્ક્વોડની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. વલસાડ રૂરલ પોલીસે મંદિરમાં લગાવેલા CCTV લઈને ચોરોની શોધખોળ શરૂ કરી છે. મંદિરમાં ચોરી કરવા આવેલા ચોરટાઓ CCTV કેમેરામાં કેદ થયા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.